વીએમસીના ફાયર બ્રિગેડ વિભાગમાં સાધનોની ખરીદીમાં થયેલ કથિત કૌભાંડ મામલે શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરી રાવપુરા જનરલ પોસ્ટ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન અંતર્ગત કોંગ્રેસ કાર્યકર્તાઓ, અગ્રણીઓએ સૂત્રોચ્ચાર, પોસ્ટરો અને સિસોટી, ઢોલ નગારા વગાડીને સત્તાધીશો ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસે પીએમ અને સીએમને પત્ર લખી તપાસની માંગણી કરી છે અને ફાયર બ્રિગેડના સાધનોમાં થયેલ ખરીદીમાં કથિત કૌભાંડ મામલે સ્થાયી સમિતિને બરખાસ્ત કરવાની માંગણી કરી હતી. સાથે જ માંગણીઓ ઉપર વહેલી તપાસ કાર્યવાહી નહીં થાય તો વધુ વ્યાપક આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ અંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે શાસકોએ ભ્રષ્ટાચાર કરીને વડોદરાની દુર્દશા કરી છે. આ સમગ્ર પ્રકરણ મામલે આ ભ્રષ્ટાચારી અધિકારીઓ જેટલા જવાબદાર છે એટલા જ જવાબદાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગના સભ્યો અને બીજેપીના કોર્પોરેટરો પણ જવાબદાર છે. બીજેપીના પ્રમુખ પણ જવાબદાર છે. ફાયરના સાધનોની ખરીદીમાં ભ્રષ્ટાચાર, સ્મશાનમાં ભ્રષ્ટાચાર, આ ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. કોર્પોરેશનમાં શું થઈ રહ્યું છે? ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે પ્રધાનમંત્રીને અમે લેટર લખ્યો છે કે આ સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા આક્ષેપો સાથે આક્રોશ પ્રકટ કર્યો હતો.
સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ ગીટિંગ અને ચીટિંગ થાય છે એવું અમે હંમેશા કહીએ છીએ, ત્યારે કોર્પોરેશનના ભ્રષ્ટ શાસકો દ્વારા જે ભ્રષ્ટાચાર કરીને આજે સિસોટી જે 20 રૂપિયાની મળે ફાયર બ્રિગેડના સંસાધનો, એમાં 20 રૂપિયાની સિસોટીના 3300 રૂપિયા ચૂકવ્યા, 50 રૂપિયાના લાઇટરના 5000 ચૂકવ્યા અને સ્મશાનની અંદર જે સેવાભાવી સંસ્થાઓને હટાવીને ખાનગી સંસ્થાને કામ આપીને એક ડેડ બોડીના 7000 રૂપિયા કોર્પોરેશન આપશે. ત્યારે આ કોઈ પણ વિભાગ, કોઈ પણ ફિલ્ડ બાકી નથી જે બીજેપીના રાજમાં એમાં ભ્રષ્ટાચાર ના હોય. આજે તો એક વર્ષ પૂરું થયું. ગત વર્ષે આખું વડોદરા પાણીમાં ડૂબાડેલું. આજે વડોદરાને પાણીમાં ડૂબાડીને એક વર્ષ પૂરું થયું, કેટલા લોકો મરી ગયા. આજે એની જે વડોદરામાં પૂર આવ્યું એની વાર્ષિક પુણ્યતિથિ પણ છે. ત્યારે અમે પ્રધાનમંત્રીને યાદ કરવા માંગીએ છીએ કે વડોદરાની જનતાએ તમને ખોબે ખોબે વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને આ વડોદરાના જે કોર્પોરેટરના નામ નથી ખબર વડોદરાની પ્રજાને, એવા લોકોને વોટ આપ્યા, ધારાસભ્યોને, સાંસદને, બધાને વોટ આપ્યા. શું ભ્રષ્ટાચાર કરવા માટે વોટ આપેલા? ત્યારે વડોદરા મહાનગર સેવા સદન નથી, મેવા સદન છે. મીટિંગ ગીટિંગ અને ચીટિંગ થાય છે. ત્યારે આખી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, એનો લેટર કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યો છે.